નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના સારોલી પોલીસ સ્ટેશનના ગણનાપાત્ર પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સારોલી police station surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેર નાઓએ વિવિધ ગુનાઓના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector Shri S R Vekariya સાહેબ નાઓની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector જે એન ચૌહાણ સાહેબ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન એએસઆઈ અજીતભાઈ ઠાકોરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ વિજુભા તથા પ્રવીણભાઈ નરવતભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સારોલી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક માસથી નાસતા ફરતા આરોપી નામે નારાયણ ઉર્ફે નરેન્દ્ર ડેબા ઉર્ફે સુરેશ ચૌહાણ નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.